વિસાવદર "તાલુકા સ્વાગત" કાર્યક્રમમાં 7 પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરાયું. વિસાવદર તાલુકામાં આયોજિત તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સ્થાનિક અધિકારીઓ અને નાગરિકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન નાગરિકોએ તેમના પ્રશ્નો અને ચિંતાઓ રજૂ કરી, જેમાં મુખ્યત્વે પાણી પુરવઠો, માર્ગ સુવિધાઓ, આરોગ્ય સેવાઓ અને શિક્ષણ સંબંધિત મુદ્દાઓનો સમાવેશ થયો. આ કાર્યક્રમમાં કુલ 7 પ્રશ્નો રજૂ થયા, જેની સંલગ્ન અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અધિકારીઓએ દરેક પ્રશ્નનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરી તાત્કાલિક અને યોગ્ય ઉકેલ લાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી. કેટલાક પ્રશ્નોના તાત્કાલિક નિરાકરણ માટે સ્થળ પર જ નિર્ણય લેવામાં આવ્યો, જ્યારે અન્ય પ્રશ્નો માટે નિશ્ચિત સમય મર્યાદા નક્કી કરવામાં આવી. તાલુકા સ્વાગત કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોની સમસ્યાઓને સીધા સંલગ્ન અધિકારીઓ સુધી પહોંચાડવાનો છે, જેથી ત્વરિત અને પ્રભાવી ઉકેલ મેળવી શકાય. આ કાર્યક્રમ દ્વારા નાગરિકો અને પ્રશાસન વચ્ચે સીધો સંવાદ સ્થાપિત થાય છે, જે પ્રશાસનિક પ્રક્રિયાઓમાં પારદર્શિતા અને જવાબદારી વધારવામાં મદદ કરે છે. વિસાવદર તાલુકાના નાગરિકોએ આ કાર્યક્રમની પ્રશંસા કરી છે અને પ્રશાસન દ્વારા આપવામાં આવેલા પ્રતિસાદથી સંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે આશા વ્યક્ત કરી છે કે આવા કાર્યક્રમો નિયમિત રીતે યોજાશે, જેથી સ્થાનિક સ્તરે ઊભી થતી સમસ્યાઓનું ઝડપી નિરાકરણ થઈ શકે.